Chhota Udepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના કાવરા ગામે પાણી પુરવઠા વિભાગના ક્વાર્ટર્સમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાતા ચકચાર મચી છે. ગામ લોકોએ શંકાના આધારે જનતા રેડ કરતા ક્વાર્ટર્સમાંથી વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના ટીન મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ગ્રામજનોએ તાત્કાલિક 112 પર કોલ કરી પોલીસને બોલાવી હતી. બાદમાં કરાયેલી પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાણી પુરવઠા ક્વાર્ટર્સ જેવી સરકારી જગ્યામાં દારૂ ઝડપાતા અનેક સવાલો ઊભા થયા છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિસ્તારમાં ભારે ચર્ચા જાગી છે. હવે જોવું રહ્યું કે પોલીસ તંત્ર આ મામલે કેટલી કડક કાર્યવાહી કરે છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.